મેંદરડાના અનાથ બાળકો સાથે રક્ષાબંધન પર્વની ઉજવણી. અવની ચેરિટેબલ ટ્રસ્ટ ફાઉન્ડેશન અનાથ બાળકોની સંસ્થાની દીકરીઓ જિલ્લા પ્રમુખ હરેશ ઠુમરને ભાઈ બનાવી હેતુથી રાખડી બાંધી. મેંદરડા ખાતે આવેલા અવની ચેરિટેબલ ટ્રસ્ટ ફાઉન્ડેશન એવી અનાથ બાળકોની સંસ્થા આવેલી છે, તેમાં જિલ્લા પંચાયત પ્રમુખ હરેશ ઠુમરે રક્ષાબંધનના પાવન મહાપર્વ નિમિત્તે અનાથ બાળકોની પોતાની બહેન બનાવીને તેમના હાથે રાખડી બંધાવી ધન્યતા અનુભવી હતી.
હું હરેશ ઠુમર, પ્રમુખ, જિલ્લા પંચાયત જુનાગઢ. આજ રક્ષાબંધનના દિવસે મારા બેન સુરત હોવાને કારણે મને ગઈકાલે અફસોસ બી હતો કે આવતીકાલે રક્ષાબંધનનો તહેવાર હોય તો મને રાખડી કોણ બાંધશે? એવા સમયે રાત્રે સાડા અગિયારે અવની ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત જે અનાથ બાળકો જે છે, જે અનાથ બહેનોનો આશ્રમ ચલાવે છે, જે આશ્રમમાંથી મને રાત્રે ફોન આવ્યો કે આવતીકાલે બધી અમારી અનાથ આશ્રમની બહેનો તમને રાખડી બાંધવા માંગે છે. હું મારી જાતને ધન્યતા અનુભવું છું કે રાત્રે ભગવાને જ આ ફોન કરાવ્યો હશે. અશ્વિનભાઈ મહેતાએ પણ મને રાત્રે યાદ કરાવ્યું કે આપણે અનાથ આશ્રમની બહેનો પાસે આપણે રાખડી બંધાવવાની છે. મારી જિંદગીનો આજનો દિવસ ખુશીનો દિવસ છે, અનેરો દિવસ છે કે મારી આટલી બધી બહેનોએ મારા હાથ પર રાખડી બાંધીને મારી રક્ષાની ભગવાનને પ્રાર્થના કરી છે. હું મારી જાતને ધન્યતા અનુભવું છું. હું મારી અનાથ આશ્રમની બહેનોને આજે બધી જ બહેનોને મારી સગી બહેનો બનાવીને હું આજીવન આ બહેનો સાથેનો મારો નાતો અને કાયમી માટે એનો સંવાદ રહેશે. હું આ આશ્રમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. મેંદરડા મુકામે ખૂબ સારી સેવા કરી રહ્યા છે આ અવની ચેરિટેબલ ટ્રસ્ટ મેંદરડા મુકામે. હું જુનાગઢ જિલ્લા અને ગુજરાતના લોકોને વિનંતી કરું છું કે આ આશ્રમની મુલાકાત લેજો અને અહીંયા તમે પણ આ બાળા દીકરીઓ બહેનોને મળવા આવજો, અતિ આનંદ થશે. આ મા બાપ વિનાની બહેનો આ આપણી બહેનો છે, આપણી દીકરીઓ છે. ત્યારે હું મારી બધી જ બહેનોનો આજે રક્ષાબંધનની એમને શુભકામનાઓ પાઠવું છું અને એમનો આભાર પણ માનું છું.
અહેવાલ કમલેશ મહેતા, lokarpan.